હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં. જય માતા, જય દ્વારકાધીશ, રાધે રાધે. તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે મસ્ત ધારા, ત્યાં સપ્તાહનું આયોજન થઈ રહ્યું છે અને મોટા વિશાળ પટાંગણમાં જો મંડપને એવું નખાઈ રહ્યું છે અને આપણે તો પહોંચી ગયા છીએ. પછી તમને મસ્તરામ બાપાના પણ દર્શન કરાવું. અત્યારે આપણે જો આ મંડપમાં પહોંચી ગયા છીએ, કઈ રીતનું બનાવે એ પણ તમને બતાવું. જો આ રીતના ડોમ નાખી દીધા છે, હજી બધી તૈયારી કમ્પ્લીટ થાય છે. આ બધા સેવા કરવાવાળા છે. આ રીતની બધી મંડપની તૈયારી છે, પાણીના ટાંકા છે, આ રીતનું બધું છે. અને જગ્યા તમે જુઓ, એમાં કાંઈ ઘટે જ નહીં. એક મસ્તીનું જાણે આ મોટું જબર મેદાન છે ને મેદાનમાં આ બધું કામકાજ ચાલુ છે. પછી જ્યારે ડોમ બની જાય પછી પછી સપ્તાહ ચાલુ થશે ત્યારે પણ હું તમને બતાવીશ. અને તે પણ જો આપણે અંજળ આવશે તો સપ્તાહનો પણ વીડિયો અલગ બનાવશે. અમારે રૂપાની તો હેઠે ઊભા છે અને આ તમને જગ્યા બતાવીને આની પાસે સાઈડ જોવા મંદિર છે, અમારે રૂપાને બધા બેઠા છે. અને આ જો અહીંથી પગથિયા ચડીને અહીંયા આવવાનું અને આ રીતનું છે આ બધું. અમારે રૂપાની તો જો અહીં બેઠા છે, એની મમ્મીની વાત કરે છે, જો વાત કરે છે. અમારે બેન અહીંયા ઊભા છે. હવે આપણે નીકળીશું હેઠે. અને બીજું કે સપ્તાહ બેહવાની છે એ તારીખે હું તમને કહી દઈશ. આપણે પોસ્ટર કંઈક મારેલું છે, તો આ તો મેં તમને પહેલાં શરૂઆતમાં ડોમ બતાવી દીધું, કે દી સપ્તાહ બેહવાની છે એ પણ તમને બતાવીશ. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે દર્શન કરવા જવું છે. તો મૂકી દીધો ફોન.
મૂકી દેવા પડે ને.
ઠીક, તારી મમ્મી સામે બેઠી વાત કરે. તો હવે આપણે દર્શન કરી આવી. આ જો બધી વિશાળ જગ્યા છે બહાર તે. અહીંથી ગોપનાથથી આવી શકો તમે, તળાજાથી, જાનમેરથી. આ છે અલગનો ધજ આ મંદિર. ચાલો હવે આપણે અંદર જઈએ. દર્શન કરવા જાય જાય છે ને અમારે જો રૂપા ને યોગેશ અલા મહેશ્વરી પણ છે. ને આ જો મોટું જબર ભોજન શાળા છે. અહીંયા હરિહરની પ્રસાદી ચાલુ હોય તો મસ્તરામ ધારાનું અન્ન ક્ષેત્ર છે આ. અને આપણે જવાનું છે અહીંયા મંદિર છે અહીંયા. હવે જો અંદર શૂટિંગ કરવા દે તો ભલે, નહીં તો પછી કાંઈ નહીં. આ જો જમવા છે તમારે, જો આ બેન હાલે છે.
હા.
આપણે પણ દર્શન કરવા જઈ. અહીંયા છે જો ચાની પ્રસાદી અને અહીંયા જવાનું છે અંદર.
અને અહીંયા પણ જો બીજું મંદિરનું કામ પણ ચાલુ છે. અહીંયા એ તમને આગળ બતાવું. પહેલાં આપણે દર્શન કરી લઈએ, જો શૂટિંગ ઉતરવા દે તો ઠીક છે, નહીં તો પછી તમને બહારથી દેખાડી દઉં છું, કેમ કે અંદર તો અલાઉડ ન હોય. આની પહેલાં તો આવ્યો હતો તો એ ના પાડી હતી, પણ આજકાલ આપણે ખોટું ઉતારવું નથી, એટલે આપણે અહીંથી તમને દર્શન કરાવી દઉં. જય મસ્તરામ બાપાની આ સમાધિ છે, પંચમુખી હનુમાન દાદાનું મંદિર છે અને પાછળ છે એ આપણે મસ્તરામ બાપાનો ધૂણો છે. અને આપણે અહીંયા આગળ છે પાછળ ઘણા આઘા છે ડેલાની બહાર. અને અહીંયા છે આપણે જો શિવશંકર ભોળાનાથ. અને અહીંયા અમારે જો સોળી ઊભી છે, એની માં અહીંયા છે. અને આ જો ભોળાનાથને તમે દર્શન કરો. અને આની પાસે જો મંદિરનું કામ ચાલુ છે, કોતરણ કામ ચાલુ છે, એ પણ તમને બતાવું. પછી પહેલાં દર્શન કરી આવી, એટલે અંદર વીડિયો ઉતારવાની સખ્ત મનાય છે, એટલે આપણે તમને બહારથી દર્શન કરાવી દા. એટલે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ ચા ઘરમાં ચા પીવે છે અને મમ્મી પી લીધી છે, મારો બેન પીવે છે. પી નાખો પી નાખો. આ પાણીનું પરબ છે જો. અને આ સામે ભોજનશાળા આગળ તમને બતાવ્યું છે. અમારા રૂપા તો કંઈક વહી ગઈ લાગે ને આ અમારે સોળી જોવા ચા પીવે છે. હવે તું આ હું પી લઉં, લાય તો હું તારે નથી એટલી બધી.
ચા નથી. ના,
ચાલો એક રકેબીમાં આપણે બધા પ્રસાદી લઈ લઈએ.
મમ્મી તો અલગ પીવે. જો મમ્મી સામે છે તો ગઈ ઉતાવળી છે ક્યાં પપ્પા? મમ્મી તો જો કેટલું મસ્ત બધું છે. ઓલી બાજુ પાછો દરિયો, દરિયા જવું છે કે પપ્પા? સો થાળ રકાબી ધોવે છે મારા પપ્પા. કા પપ્પા, દરિયા જાવું કે ના?
હમ હમ દરિયે નથી જવું.
લઈ જાજો ને.
ના ના.
હા, લઈ જાજો.
હમ અહીંયા તો મંદિરનું કામ બની રહ્યું છે, નવું નિર્માણ થઈ રહ્યું છે. આ બધા એના પથ્થરો છે અને આનું નકશી કામે થવાનું બાકી છે હજી, અને નકશી કામ ચાલુ છે. હજી ક્યાંય નકશી કામ થયું નથી અને નકશી કામ કરવાનું ચાલુ છે. અને નવું મંદિર બને છે અને આપણે સપ્તાહ પણ બેસવાની છે. કઈ દિવસે બેસે એ તો હું તમને પોસ્ટરમાં આપી દઈશ. અત્યારે જો નકશી કામ ચાલુ છે, તમને બતાવું.
એક ભાઈ સામે પણ જો નકશી કામ કરે છે. અને આ રીતની અત્યારે તો ડિઝાઇન બની છે આમાં. એકમાં આ રીતની બની છે, ઊંધામાં નોખી નોખી ડિઝાઇન બને છે. તો હાલો તમને બતાવું બહાર જઈને પાછો, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો આપણે આવી જઈએ ડોમની અંદર. જાનમેરની માલપા આપણે સપ્તાહ બેસવાની છે ને, એ ડોમની અંદર આપણે આવી ગયા છીએ. અને હું તમને બતાવું કે જો આ રીતનું સ્ટેજ તો અહીંયા કમ્પ્લીટ જ છે. અહીંયા કાંઈ સ્ટેજ બનાવવું પડે એવું તો છે નહીં, કેમ કે અહીંયા દર વર્ષે લગભગ ત્રીસ એકત્રીસ વર્ષના સપ્તાહ બેસે છે ને, એટલે અહીંયા કમ્પ્લીટ જ છે સ્ટેજ. જો આ રીતનું સ્ટેજ કમ્પ્લીટ જ છે, કેમ કે એકત્રીસ વર્ષ આ સપ્તાહ બેસે છે એટલે આમાં કાંઈ ઓલું નહીં. ના જો વિશાળ ડોમ આ બધે જો ગાયર કરી નાખેલી છે, એ પણ તમને બતાવું. અને અહીંયા જો માતાજીનું મંદિર, આમ ખોડિયારમાંનું મંદિર છે એની પર. અને આપણે આવી ગયા છીએ ડોમમાં. અહીંયા વિશાળ સંખ્યામાં આ મંડપ નાખેલો છે ડોમ, અને બધી તૈયારી તડામાર થઈ રહી છે. જો આમ સેવા કરવાવાળા બધા અહીંયા બેઠા છે, હવે પાછા સેવામાં લાગી ગયા છે. આપણે ડોમની અંદર તમને બતાવું તો સ્ટેજ એ માટે આપણે અંદર આવ્યા હતા. પહેલાં તમને બહારથી બતાવી, પણ બહારથી નહીં, આપણે અંદર પણ બતાવી એવી તડામાર તૈયારી થઈ રહી છે. પાણીના ટાંકા બાકા બધી વસ્તુ અહીંયા મૂકેલી છે. અને સામેની સાઈડ લાઇટ ફિટિંગનું કામ ચાલુ થઈ ગયું છે, એટલે ને તડકો બહુ છે લબા. તો આપણે બધી તૈયારી જોઈ લીધી છે મારા વાલાને. આપણે અહીંયા શું કહેવાય, મસ્ત ધારા દર્શન કરી લીધા અને આ રીતનો આપણે કંઈક વીડિયો બનાવ્યો છે. આ વીડિયો કેવો લાગ્યો જરીક જણાવજો. તો બધા યુટ્યુબ ફેમિલી કેવો વીડિયો લાગ્યો જરીક કોમેન્ટ બોક્સમાં કહેજો. તો ફરી મળીશું નવા વિડીયોમાં નવા અમુક સાથે. ત્યાં સુધી બધા મિત્રોને આવજો. અને હા, અમારી ચેનલને લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
આવજો, બાય બાય.
તો બધા મિત્રો આવજો, બાય બાય.